તો ફ્રેન્ડ્સ, જોતાની સાથે ખાવાનું મન થઈ જાય એવા સુપર ટેસ્ટી રાજમાની રેસીપી આજે આપણે શેર કરવાના છે. બનાવતા ફક્ત અડધો કલાકનો સમય લાગે છે, બાકી રાજમા પલાળતા 7થી 8 કલાક થાય છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી બનાવવા માટે આપણે સૌપ્રથમ રાજમાને રાતના પલાળી અને સવારે મીઠું નાખીને લગભગ 5થી 6 સીટી જ્યાં સુધી રાજમા ન પલળે ત્યાં સુધી આપણે સીટી પાડવાની છે. તમે જોઈ શકો છો, રાજમાને બફાતા થોડોક સમય લાગી જાય છે. તો આ તમે જોઈ શકો છો, આપણે 2 કટોરી ભરીને રાજમા લીધા હતા, જેને રાતે પલાળી અને સવારે સીટી પાડી લીધી છે. હવે એક બીજી કઢાઈમાં આપણે લગભગ 7થી 8 પાવડા તેલ નાખવાનું છે. રાજમા જેવી ગ્રેવીવાળી રેસીપીમાં તેલ એક્સ્ટ્રા જાય છે. મસાલામાં આપણે વાટેલું આદું, વાટેલું લસણ, ખમણેલી ડુંગળી, ખમણેલા ટમાટર અને બીજા મસાલામાં મીઠું, હળદર, ધાણા જીરું અને મરચું છે. બાકી ગરમ મસાલો છે અને થોડીક મલાઈ લીધી છે. તો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ થાય એટલે તરત આપણે લસણ એડ કરી દઈશું. લસણ થોડું ગુલાબી કલરનું થાય એટલે આપણે જે વાટેલું આદું લીધું છે એ એડ કરી દઈશું અને આને એકદમ વ્યવસ્થિત હલાવી લેશું. એના પછી આપણે જે ડુંગળી લીધી છે ખમણીને, 4થી 5 નાની નાની ડુંગળી છે એ લીધી છે. કટોરીમાં ગણો તો એક કટોરી ડુંગળી છે. એક નાની વાટકી ભરીને જે ડુંગળી છે એ જ વાટકીના માપથી આપણે રાજમા પલાળ્યા હતા. તો ફ્રેન્ડ્સ, કાંદા વ્યવસ્થિત ચડી જાય એના માટે આપણે થોડી હળદર ને થોડુંક મીઠું એડ કરવું પડશે પછી. આ તમે જોઈ શકો છો, આપણે અડધી ચમચી હળદર એડ કરી દીધી છે અને થોડુંક મીઠું એડ કરી દીધું છે અને આને આપણે એકદમ વ્યવસ્થિત હલાવી લેશું. 75% કાંદા ચડી જાય એના પછી આપણે જે ટમાટરની પ્યુરી કરી છે એ એડ કરવાની છે. તમે ટમાટર ખમણીને બી લઈ શકો છો, એને મિક્સરમાં પણ પ્યુરી કરી શકો છો. મેં ખમણીને ટમાટર લીધા છે. તો ફ્રેન્ડ્સ, ટમાટર જે ખમણી લીધા છે એ આપણે એડ કરી દઈશું અને 2 મિનિટ આપણે એને થવા દેશું, જેથી ટમાટરની કાચી સ્મેલ પણ નીકળી જાય. આ તમે જોઈ શકો છો, સાઈડમાંથી તેલ છૂટું પડી રહ્યું છે. હવે આ સ્ટેજમાં આપણે જે મસાલા લીધા હતા એ એડ કરવાના છે. તો ફ્રેન્ડ્સ, વ્યવસ્થિત કાંદા અને ટમાટર ચડી ગયા પછી સાઈડમાંથી તેલ નીકળવાનું ચાલુ થઈ જાય છે. હવે આપણે જે મસાલા છે એક્સ્ટ્રા એ એડ કરી દઈએ. મીઠું આમાં નથી એડ કર્યું, સ્ટાર્ટિંગમાં મીઠું નાખી દીધું છે અને બાફતી વખતે રાજમામાં પણ મીઠું નાખ્યું છે, એટલે બે વાર મીઠું ન થઈ જાય. તો ફ્રેન્ડ્સ, હવે આ તમે જોઈ શકો છો, મસાલા એકદમ વ્યવસ્થિત ભળી ગયા છે, કાંદા અને ટમાટર પણ એકદમ પરફેક્ટ ચડી ગયા છે. પછી થોડુંક પાણી નાખી અને વ્યવસ્થિત હલાવી લઈશું, જેથી તળિયે મસાલા બેસી ન જાય. આ તમે જોઈ શકો છો. હવે આપણે અંદર મલાઈ એડ કરવાની છે. ફ્રેશ દૂધની મલાઈ લીધી છે, 2 મોટી ચમચી ભરીને મલાઈ લીધી છે, જેનાથી રાજમાનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે અને મલાઈમાંથી જે ઘી છૂટું પડે છે એના લીધે રાજમાના શાકનો ફ્લેવર ચેન્જ થઈ જાય છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, બધી જગ્યાએથી ઘી અને તેલ બધું છૂટું પડી ગયું છે. મલાઈમાંથી ઘી નીકળી ગયું છે અને તેલ આપણે જે એડ કર્યું હતું એ બધું ગ્રેવીમાંથી છૂટું પડી ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે જે રાજમા લીધા હતા એ પાણી કાઢીને અંદર એડ કરશું. પાણી ઓલરેડી આપણે ઓછું જ નાખ્યું હતું બાફવામાં, કેમ કે પાણી પછી ફેંકવામાં જાય છે અને વેસ્ટ થાય છે, એટલે આપણે પાણી કાઢી અને રાજમા અંદર એડ કરી દઈશું. પાણી ફક્ત અડધી વાટકી ભરીને જ છે. તો હવે આને એકદમ પરફેક્ટલી હલાવી લેશું ફ્રેન્ડ્સ. બધા મસાલા વ્યવસ્થિત રાજમામાં ભળી જાય ત્યાં સુધી આપણે પાણી એડ નથી કરવાનું. હવે ગરમ મસાલો છે, આપણે જરૂરિયાત પ્રમાણે લીધો છે અને થોડુંક પાણી એડ કરી દઈશું. 5 ગ્લાસ પાણી એડ કર્યું છે. આ તમે જોઈ શકો છો, પાણી એડ કર્યા પછી ઉપર તેલ તરી આવે છે. આપણું શાક એકદમ રેડી થઈ ગયું છે. ઉપરથી કોથમીર નાખી અને આપણે એને ગરમા ગરમ રાઈસ સાથે સર્વ કરવાનું છે. તો આપણે એક પ્લેટમાં ભાત પણ લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, આપણે ભાત લઈ લીધો છે. રાજમાના શાકમાં જરૂરિયાત પ્રમાણે તમે પાણી આગળ પાછળ કરી શકો છો. એકદમ પાણી પાણીવાળું શાક ભાવતું નથી, થોડુંક ગ્રેવીવાળું શાક હોય તો સુપર ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, હવે ભાત લીધા પછી આપણે રાજમા સર્વ કરશું. આ તમે જોઈ શકો છો, લુક વાઇઝ જ એટલા ડિલિશિયસ દેખાઈ રહ્યા છે કે જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય. તો ફ્રેન્ડ્સ, આપણી આ રેસીપી એકદમ રેડી થઈ ગઈ છે અને સાથે આપણે કાકડી અને કાંદા સર્વ કરશું. તો ફ્રેન્ડ્સ, રેસીપી કેવી લાગી? જો રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરજો. સાથે જ બેલ નોટિફિકેશનને ક્લિક કરજો, જેથી આવવાવાળી મારી બધી જ રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે.
તો ફ્રેન્ડ્સ, કન્ટિન્યુ સપોર્ટ કરતા.
રહેજો. મળશું એક નવી રેસીપી સાથે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી ટેક કેર, બાય બાય, જય શ્રી કૃષ્ણ.